નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આગામી દિવસોમાં કયા પાકોની બજારમાં તેજીની સંભાવનાઓ છે, કયા પાકોની બજારમાં મંદીનો માહોલ જોવા મળી શકે છે, નિષ્ણાંતો અનુસાર જે શિયાળુ પાકો છે તે બાબતની માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. તો તે વિશેની માહિતી આપણે આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને શિયાળુ વાવેતરને હવે લગભગ પચાસ ટકા જેવો સમયગાળો થઈ ગયો છે અને હવે વીસથી ત્રીસ દિવસની અંદર અમુક પાકો છે તે પણ માર્કેટમાં આવવા લાગશે. તો ખાસ કરીને આમ જોવા જઈએ તો વાતાવરણનો પણ સપોર્ટ આ વખતે સારો એવો રહ્યો છે. યોગ્ય વાતાવરણને કારણે જે શિયાળુ પાકો છે તેમાં એક પ્રકારે કોઈ પણ પ્રકારનો રોગ મોટા પાયે જોવા મળી રહ્યો નથી, જે એક સારી વાત કહી શકાય, જેને પરિણામે ઉત્પાદન પર ચોક્કસ અસર થશે અને ઉત્પાદન પણ સારું એવું આવશે. એટલે આપણને આશા છે કે આ વખતે જે શિયાળુ પાકો છે તેની સ્થિતિ અત્યારે સારી છે અને હજી પણ આગામી સમયમાં જો વાતાવરણનો કોઈ વિઘ્ન ના આવે તો આગામી ત્રીસેક દિવસની અંદર ઘણા ખરા જે પાકો છે તે નીકળવા લાગશે. તો મિત્રો, સૌપ્રથમ સ્થિતિ જોવા જઈએ તો સૌપ્રથમ ઘઉંની વાત કરીએ તો ઘઉંનું વાવેતર છે ગત વર્ષ કરતાં આ વખતે થોડો વધારો થયો છે, આંશિક વધારો થયો છે. આ જે વાવેતરના આંકડા છે તે સમગ્ર દેશ લેવલના હોય છે, એટલે દેશ લેવલે વાવેતર ચોક્કસપણે સામાન્ય એવું વધ્યું છે ગત વર્ષની સરખામણી કરતાં. એટલે આમ જોવા જઈએ તો ઘઉંની બજાર આગામી દિવસોમાં જ્યારે મતલબ કે એક સાથે પાક બજારમાં આવે ત્યારે ટૂંક સમય માટે ઘટી શકે છે, પરંતુ એકંદરે ઘઉંનું જે બજાર છે તે સારું રહેવાની સંભાવના દેખાઈ રહી છે. કારણ કે મુખ્યત્વે ઘઉં છે તેની જે વધુ પડતું ઉત્પાદન છે તે રશિયા અને યુક્રેન સહિતના દેશો કરતા હોય છે, પરંતુ ત્યાં યુદ્ધની સ્થિતિને પગલે આ પાકોમાં ખૂબ જ માઠી અસર પડી છે, જેને પરિણામે ઘઉંની બજાર આ વખતે સારી રહેવાનું અનુમાન છે. વાત કરીએ ચણાની, તો મિત્રો ચણા જે છે તે પણ ગત વર્ષ કરતાં વાવેતરમાં ધરખમ વધારો થયો છે. ગત વર્ષે જે વાવેતર હતું તેના કરતાં આ વખતે વાવેતરમાં ઘણો મોટો વધારો થયો છે. એટલે આ વખતે ચણાની બજાર છે તેમાં ઢીલાસ પડે તે પ્રકારની શક્યતાઓ છે. મતલબ કે ચણાની બજાર થોડી નબળી રહેવાની સંભાવના અવશ્ય દેખાઈ રહી છે. બજાર થોડી વધુ નીચે પણ આવી શકે છે અને એક સાથે માર્કેટમાં સ્ટોક આવે ત્યારે બજારમાં જોરદાર કડાકો પણ જોવા મળી શકે છે. પરંતુ એકંદરે બજાર છે તેમાં અત્યારની સ્થિતિ જોવા મળી રહી છે તેના કરતાં ઘણો ઘટાડો જોવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે. એટલે ચણાની બજારમાં ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, વાત કરીએ ચણા, ઘઉં, ત્યારબાદ જીરુની સ્થિતિ શું રહેશે? તો મિત્રો, જીરુનું વાવેતર છે તેમાં ગત વર્ષ કરતાં આ વખતે વાવેતરમાં ઘટાડો જોવા મળ્યો છે. દેશ લેવલની વાત કરીએ તો દેશ લેવલે પણ વાવેતર ઘટ્યું છે.
તો એકંદરે આ વખતે જીરું વેચવામાં ખેડૂત મિત્રો ફરી એકવાર ઉતાવળ ના કરે. અમુક સમયસીમા સુધી ભાવ તૂટી શકે છે, કારણ કે જ્યારે જીરું એકસાથે માર્કેટમાં આવે તો એ સમયગાળા દરમિયાન બજાર છે તે થોડી ઢીલી પડતી હોય છે. પરંતુ એકંદરે જીરુની બજાર આ વખતે સારી રહેવાની સંભાવનાઓ જે વેપારી મિત્રો છે તે વ્યક્ત કરી રહ્યા છે. તો આ અનુમાન અમારું પોતાનું અનુમાન નથી, આ અનુમાન વિવિધ જે ખેતી નિષ્ણાંતો હોય છે અને તે માર્કેટ સાથે જોડાયેલું હોય છે તેમનું અનુમાન છે અને તેમના દ્વારા માહિતી લઈને આ માહિતી તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. તો ધાણાની સ્થિતિ શું રહેશે તે વિશે વાત કરીએ તો મિત્રો, ધાણાનું વાવેતર ગુજરાત લેવલે ઓછું થયું છે, પરંતુ દેશ લેવલે ખૂબ જ સામાન્ય વધારા સાથે આ વખતે વાવેતર જોવા મળ્યું છે. ગત વર્ષ કરતાં આ વખતે ખૂબ જ સામાન્ય વધારો થાય તે પ્રકારનું સામાન્ય વધારા સાથેનું વાવેતર આજે જોવા મળે આ વખતે જોવા મળ્યું છે. એટલે ધાણાની બજાર છે તે પણ આ વખતે સારી રહેવાની સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે અને ધાણાના ભાવ પણ આગામી સમયમાં સારા એવા મળે તે પ્રકારની સંભાવના દેખાઈ રહી છે, કારણ કે નવી સિઝનમાં જે ધાણા આવે તેમાં ત્યારે એક સાથે ભરાવો હોય અને આ સમયગાળા દરમિયાન ટૂંક સમય માટે બજારમાં થોડી ઢીલાશ પડે, પરંતુ ત્યારબાદ ધાણાની બજાર પણ આ વખતે સારી રહે તે પ્રકારનું વેપારી મિત્રો કહી રહ્યા છે. એટલે આજે ચાર ખેતી પાકો છે તેમાં ચણાની બજારમાં થોડું મંદ પડે તે પ્રકારની સંભાવનાઓને બાદ કરતા એકંદરે બીજા જે પાકો છે તેમાં બજાર સારી રહેવાની ધારણા જે વિવિધ નિષ્ણાંતો છે, ખેતી નિષ્ણાંતો, તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આભાર.